નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે વડોદરા કોંગ્રેસ પરિવાર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં 19 નવેમ્બર ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અને ઇન્દિરા ગાંધીની જન્મજયંતિની ઉજવણી વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવી. ઇન્દિરા ગાંધી, જેને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાય છે, ઇન્દિરા ગાંધીની 109મી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે સ્થાનિક નગરસેવકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ઇન્દિરા ગાંધીએ કરેલા કામોને યાદ કરીને તેઓની 109મી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ભારત દેશની બે મહાન સુપુત્રીઓ, વીરાંગનાઓ, એક ખૂબ લડી મર્દાની વો તો ઝાંસીવાલી રાણી થી રાણી લક્ષ્મીબાઈની આજે જન્મજયંતિ અને સાથે સાથે આ દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધીની આજે જન્મજયંતિ. જોગાનુજોગ બંનેનો જન્મદિવસ પણ એક દિવસ અને બંનેના પરાક્રમો અને એમના દ્વારા કરેલા કાર્યો આજે પણ લોકો યાદ કરે છે. ઇન્દિરાજી ગાંધી આ દેશમાં જ્યારે મહિલા પ્રધાનમંત્રી તરીકે શપથ લીધી, આ વિશ્વના અલગ અલગ દેશોમાં લોકો આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે એ સમયમાં અલગ અલગ દેશોની અંદર મહિલાઓને વોટિંગ રાઇટ પણ નહોતો, મહિલાઓને પ્રાધાન્ય નહોતું મળતું બીજા દેશોમાં. એવા સમયમાં ભારત દેશે ઇન્દિરાજી ગાંધી મહિલા પ્રધાનમંત્રી બન્યા, એટલે બહુ મોટી વાત કહેવાય. અને પ્રધાનમંત્રી બન્યા બાદ એમના દ્વારા કરેલા કાર્યો એનો લાભ આજે પણ વડોદરાની પ્રજા, દેશની પ્રજાને મળે છે. હરિત ક્રાંતિની વાત હોય, શ્વેત ક્રાંતિની વાત હોય, પાકિસ્તાનના બે ટુકડા કર્યા 1971માં, યુવાનો, ખેડૂતો, ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય, બધા સૈન્યને મજબૂત કર્યું. આજે ઇન્દિરાજી ગાંધીને બધા યાદ કરીએ છીએ ત્યારે કોંગ્રેસ પરિવાર દ્વારા અમે અહીંયા કોંગ્રેસ કાર્યાલય પર પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને બંને વીરાંગનાઓને સત સત નમન કરીએ છીએ.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.